રામ મિત્રો, કેમ છો બધા? અમારી યુટ્યુબ ચેનલ ફરી એક વખત આપનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ મોરાવારી ધામ laliyana અને આજે આપણે આ મંદિર વિશે જાણીશું અને મંદિર માતાજીના દર્શન કરીશું. તો મંદિર સામખિયાળીથી લગભગ મારા ખ્યાલથી સાત આઠ કિલોમીટર દૂર laliyana ગામ છે. laliyana ગામથી બે ત્રણ કિલોમીટર દૂર જંગલમાં મંદિર આવેલું છે. તો મારી પાછળ તમે બોર્ડ જોઈ શકો છો, મોરા માં મોરાવારી moradham laliyana. તો વિડીયો મારી સાથે બન્યા રહો. આપણે આપણે અંદર મંદિરના માતાજીના દર્શન કરીશું. અંદર જે બગીચો ને બધો છે એ બી હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયો મારી સાથે બન્યા રહો. તો હવે આપણે મંદિરના દર્શન કરીશું. જોઈ શકો છો તમે, અહીંયા પ્રસાદ છે, પ્રસાદ પણ અહીંયા રાખવામાં આવે છે. તો તમે જોઈ શકો છો પ્રસાદની વ્યવસ્થા છે અને બહુ ભારી સંખ્યામાં અહીંયા રવિવારના ભીડ જોવા મળે છે. આજુબાજુના ગામડાઓથી પણ માતાજીના દર્શન કરવા આવે છે. બહુ જ સુંદર જગ્યા છે, તમે જોઈ શકો છો. આ અગરબત્તી છે. જય Maa MORAVARI. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. તો પ્રસાદની પણ અહીંયા ફૂલ વ્યવસ્થા કરવામાં આવે છે અને તમામ વ્યવસ્થા છે અંદર. તો આ તમે જોઈ શકો છો, આજે ખારેક છે અને સેવ છે અને પૌવા છે. તો આજના પ્રસાદમાં પૌવા, ખારેક અને સેવ છે. તો અહીંયા નાનાથી કરી અને મોટા બધા લોકો પ્રસાદ લે છે. અને હવે હું તમને આગળ ગાર્ડનનો વ્યૂ બતાવીશ, તો વિડીયો મારી સાથે બન્યા રહો.
તો મિત્રો, આપણે મંદિરના દર્શન કર્યા, હવે આપણે પ્રસાદ લેશું, કેમ કે અહીંયા આવ્યા છીએ તો માતાજીનો પ્રસાદ લીધા વગર જવાય નહીં. તો આપણે પ્રસાદ લેશું. તો પ્રસાદના કાઉન્ટર અહીંયા તમે જોઈ શકો છો, પ્રસાદનું કાઉન્ટર છે અને અહીંયા ભાઈ દ્વારા તમે જોઈ શકો છો અહીંયા પ્રસાદનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આપણે Maa MORAVARI ધામના દર્શન કર્યા અને મંદિરના ઇતિહાસ વિશે જાણવાની કોશિશ કરી, પણ અહીંયા અમને એવું કહેવામાં આવ્યું કે મંદિરનો ઇતિહાસ જાણવાની મેં બહુ કોશિશ કરી, પણ અંદાજે જ્યારે કાઠી દરબાર હતા એ વખતનું મંદિર છે અને લગભગ આ મંદિરને સાતસોથી આઠસો વર્ષ જેવો સમય થઈ ગયો છે. અને રાજસ્થાનમાં કોઈક બારોટ છે તેમને ત્યાં ગયા હતા, ત્યાં જાણવાની કોશિશ કરી, પણ ત્યાં તેમને સચોટ કોઈ એવો ઇતિહાસ મળ્યો નહીં. તો મંદિરનો લગભગ અંદાજે સાતસોથી આઠસો વર્ષ જૂનું આ મંદિરનો ઇતિહાસ છે અને હાલ ઘડી મેં એમને કોશિશ કરી પણ કોઈ અમને એવું પ્રોપર ઇતિહાસ જણાવ્યો નથી માતાજીનો. તો માતાજીના મંદિરના દર્શન કર્યા. સવારના અહીં દિવસે અહીંયા બહુ આજુબાજુના ગામથી અને દૂરથી પણ પબ્લિકો અહીંયા દર્શન કરવા આવે છે. તો મિત્રો, વિડીયોને ગમે એટલો શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી તમારો અને તમારો પરિવારનો ખ્યાલ રાખજો. જય હિન્દ, રામ રામ.